નમસ્તે પ્રેક્ષક મિત્રો, ઘણા બધા દર્દીઓ અમને એવા સવાલ પૂછે છે કે સાહેબ, અમને કઈ રીતે ખ્યાલ આવે કે જે છાતીમાં દુખાવો થાય છે એ હૃદય રિલેટેડ છે કે પછી એસિડિટી કે બળતરા રિલેટેડ છે? મિત્રો, આ એટલો બધો અગત્યનો સવાલ છે, કારણ કે જો એ જાણી લઈએ આપણે કે હૃદય રોગના લક્ષણો અથવા તો એના છાતીના દુખાવાના ચિહ્નો એ કેવા હોય છે, તો એનાથી તમે મેજર એટેકના આવતો બચાવી તો શકો જ છો, પણ એને જલ્દી ઓળખી અને એની સારવારને આપણે તાત્કાલિક લઈ શકીએ છીએ. હું દુખાવાની કેરેક્ટરિસ્ટિકની વાત કરું તો જે પણ દુખાવો છાતીના વચ્ચેના ભાગમાં થાય, જાણે છાતી પર ભીંસ થઈ ગઈ હોય, છાતી પર કોઈકે પથ્થર મૂકી દીધો હોય, એ પ્રકારનો દુખાવો જ્યારે પણ દર્દીને થાય અને એ વચ્ચેના ભાગનો દુખાવો ડાબા હાથની અંદરની સરફેસ તરફ અથવા શોલ્ડર તરફ અથવા જો તરફ જાય, તો એ દુખાવાને એન્જાઇના અથવા હૃદયરોગનો દુખાવો કહેવામાં આવે છે. એ દુખાવાની સાથે હંમેશા એસોસિએટેડ એવું પણ બની શકે કે ઉબકા આવવા કે વોમિટિંગ થવી, એનો અહેસાસ થવો. આ બહુ જ કોમન મોટાભાગના દર્દીઓમાં જોવાતો દુખાવો હોય છે, જેને છાતીનો દુખાવો, હૃદયશૂળ અથવા એન્જાઇના કહી શકાય. એની અગેન્સ્ટમાં જ્યારે આપણે વાત કરીએ કે એસિડિટી, તો ઘણી વખતે પેટના વચ્ચેના ભાગમાં ખૂબ બળતરા થવી અને ખાસ કરીને જ્યારે તમે કહીએ તૈલી પદાર્થો લીધેલા હોય, કોઈક ઓઇલી ફૂડની સાથે સ્પાઇસી ફૂડ લીધું હોય, જંક ફૂડ લીધું હોય, જેમાં બહુ જ પ્રિઝર્વેટિવવાળા તત્વો હોય એવા ફૂડ લીધા હોય, તો ચોક્કસ એ એસિડિટી રિલેટેડ પેઇન થઈ શકે. અને એ પેઇન એક્ઝેક્ટલી વચ્ચેના ભાગમાં જ થાય, પણ બાય એન્ડ લાર્જ એ પેટમાંથી ચાલુ થાય, ત્યાં બળતરા જેવું થતું હોય અને એ હંમેશા ઓડકાર અને ઉબકા સાથે હોઈ શકે. એ દુખાવો ક્યારેય ડાબા હાથની પાછળની સરફેસ કે શોલ્ડર કે જો તરફ ના જતો હોય અને બાય એન્ડ લાર્જ એ દુખાવો તમે કોઈપણ એસિડિટીની દવા અથવા તો તમે કોઈ એની સોલ્યુશન કે લિક્વિડ લો તો એનાથી મટી જતો હોય છે. તો આ રીતે તમે બંને દુખાવાને જાણી શકો છો.